અલ્યા મારો છે દાળ એક મજૂર ઘઉં વાટવા વાળો દેખાય તને?
એક કે નહીં જોય આટલા દુનિયા કોઈ નહીં, બધા ઘઉં જ વાટી.
તાન અને મારો છે દાળ એક મજૂર હોતું નહીં. હા, એટલે આપણે હવે મજૂર નહીં બોલા.
હા હા
આપણા ગામના પેલા રઘુજી અને એક મુકોજી અને એક પેલા શું કહે ત્યાં હુનોજી અને એક પેલા લાલભા આવું ને તો બોલાય.
હા હા હુનોજી લાલબા. હા
એટલે આપણે એમને એમ નહીં બોલાવા, પૈસા પૈસા નહીં આલવાના, પૈસા નહીં આલવાના.
હા કેમ ઘઉં?
આપણે હુંઢે ડાયરેક્ટ બોલાવી દઈએ એટલે આપણે વધારવા આવી અને આપણે એવો નહીં જઈએ.
હા, ઊંડે ચાલો.
છોકરા તા કાચીને ચોકા મેલ્યો એ દાંતેડો
હા, કોક લસકામ પોશીમાં તો ઓવા
લસકામ પોશીમાં જોવા દેજો હોય કોણ. લ્યા એક જ જળ્યું? ના ના છી આટલામાં જ હશે તાને. એક દાંતેડું જળ્યું એટલે બીજું. અલ્યા એ તાર કાચી ટોકો લઈને આવશે કોઈ લસકો ભાજી તો આગળ જો.
હા,
આ લીલો આજે બે પકડ
તૈન તૈન થઈ જો,
તઈ ઉભા માં ગણા દે. હુનો મુ પછી મુકો ત્રણ થયો,
તૈન તૈન ના બે થઈ ના થઈ.
ત્રણ જ થયો. મારી માની શકન શું કરશું લે? દાંતેડો શું તઈ ને માણસ શું પહોંચ્યા
થોડી વાર પેલો વટાઈએ, થોડી વાર બીજો વટાઈએ.
એટલે હુંઢેરા આવ્યો ને મને તો વધારવું જ પડે.
એમ તો વટાવું
તું ને હું ના વાટો ને તો થોડું ઘણું ચાલે, બાકી ઈવન વધારવું પડે.
બધા વટાવું પડે કે આપણું ઊંધે નહીં જતા.
હું કહું તને હું ગમે તને બેહું તું બધાને બોલાઈ ના તને હું શીખવાડું તને.
હા,
જો પછી એક હુનુજી, મુકુજી, લાલભા, રઘુજી, ચાર ચાર બોલાવજે બરોબર ને?
હુનોજી, મુકોજી, લાલબા, રઘુજી.
પણ મારું છે બે માણસો લોચા થવાય.
કેમ
પેલો રગલો છે દારૂડિયો અને મુકલો છે ગોડો.
રઘુ સુધારું મુકુ
એ આપણે ઈવન બે બોલાવીએ કે ના બોલાવીએ?
વાટશે તો ખરા કે આપણું ઊંધે જવું બોલાવીએ.
હુંઢે આપણા યાર ઘઉં બગાડે પછી ઈવની જઈએ વાઢવા તો ના મેળાવે ને યાર.
આપણે બગાડ લેવાનું કે પી જાય બે જણા પોટલી.
આપણા જેવું વાઢે એવું ઈવન એકન લે તાન
હો હા, એ ઓ આપણે ઓ ઓ ઓ માટવાનું લડતા
હેડ. દાંતેડો લીધો શું તૈન અને માણસો શું ચાર, એટલે એક કાડો મારો છે ખૂટશે.
ચાર.
અને શું કરશું લ્યા? એક દાંતેડો ત્યાં કાચી ના કહેવાય તે લાવે.
શું કરશું?
આ તો હવે કે લાસખો અડન ચાલુ નહીં કર્યું એટલે તે ત- આપણે ને તો મા- મારા કાચી ને
અલ્યા તું કેવી વાત કરું, તારી કાચીએ દાંતેડું ભોડા મેલ્યું હતું ને તે ભાજી નાય તું એક તો મને તાર કાચીને
તાએ કાકો કોને મેલી તું? તે હું તે બોર્ડ બોર્ડ ફૂટી ગયું નહીં?
નહીં ફૂટી એ તો સારું કર્યું રહી ગયો. પેલા લેબડે ફીટવાનું.
રાઈ
અને હું કહું તો ફટાફટ એવા બોલી આય હો.
હા, બોલી આવું. હા એ એ હા તા
હા તન જા, હું હેતરમાં જઉં ડાયરેક્ટ. હા
આપણે બધા ઘઉં ક્યાં વાઢે વા કોક હુના
ગૌ તો પોશી ઉડાડી મેં લેવું. એક કે ફરતી એક કલાક, એક અડધા કલાકમાં પોશી.
નહીં, હુનાજીના આપણું હુનાજીના ઘઉં બગાડે એવું નહીં, મજૂરી પૂરા પાટી હારા આઠસો રૂપિયા લેવાના.
હા, પૂરા પાટી એક.
તો એડે
ઓહો, અમે તો હુનાજી નીકળની વાત ચાલતી ને તમે તો આડે દાચેડો ખખડાતા ખખડાતા.
ઘઉં વાઢવા
કુનાય કણ? અરે આ તો કાળિયાનો છોકરો નહીં?
કાળું જીન કણ માર માર કાકાને કેમ થાય, હું તને બોલાવવા આવતો નતો ઘઉં વાઢવા.
એટલે કાળિયાનો છોકરો હતો. હા, બોલાવા આવો અમોન. કેમ ગૌ તારે?
માર માર કાકાને તમે બોલાય તમે તઈનો ઘઉં વાઢવા.
હવે હુણાને નીકળ જાનો, હું મજૂર નક્કી કઈ નાઈ.
હા, ના મારી કણ લાવજો ના, ગમે તે થઈ જાય આપણો તૂટી જાય, મારા મારી સિસ્ટમ જાય.
ના, આવું લઉં કે તાર રઘુજી, આવું આપણા પેલા મારા કાળુજી તો મારા ભાઈબંધ, એટલે ઈવન નીકળ તો જવું પડશે મારે.
એવું છે?
તો
ઓહો, મારો
કોઈ
યાર
તાન તાન
વાંધો નહીં, તાર હુંડાળમાં આવો છો?
વાહ હુંડરમાં
હેડો તાન, હેડ છોકરા તાન.
હા, લેવડો તાન.
હેડો
પેલા હુનાજી નીકળ હવારે જાશું હતો એ
હવ સવારે જવાનું.
લે તાન. લે એક તમારું, એક તમારું આ આગળ અડના.
લાગ્યું મારું. લે દાંતેરું મારા હારી જો.
બોડી તો હાલો તય તો
અરે વગાડ્યું યાર.
જોજો વગાડ.
કહું તે અમન તે અમન કહેવાજી તા તૈનોને લઈને હેડ્યા હો, પણ તા કાકાને કહી દેજે અમાર હુંઢારમાં ના આવી પણ નહીં મેળ આવે પછી.
ના, હુંડરમાં નક્કી જ છે.
હા બાઉ હોભળો કેમલા, ઓકે, તાર કાકાને એમ કહેજે કે પેલા મુકુજી લઈને આયા હતા બધાને, હોભળ્યું?
હા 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 વાહ
એમ કહેજે બા, મારા ભાઈબંધ પાક્કા એના જીગરી જાનું પેલા ગૌ
હા, પાક્કા પાક્કા આવજો. ગૌ તો
અલે.
રામ રામ.
નમસ્કાર.
અલ્યા તારી મારી ઉછી, આ તો રાતના નવ વાગ્યા છોકરાને દાંતેડો લઈને મોકલ્યો. એક આડું દાંતેડું લઈ લીધું હોય તો આટલી કઈ ઘઉંની પોસી છે શેળો ડાલી દીધી હોય અને છોકરાને મોકલ્યો છે. અને એમાં પેલા રગલો રગલો આવે તો સારી વાત છે, અને કે મારા ઉછે એને ધમકાવશી છોકરાનો. આટલી કદે જેટલા વાટી રહ્યો હતો.
હા,
કાળુજી,
ઓહો, તમે આવી ગયા મુકાજી?
આજે કાકા લઈને આવજો બધાને.
ઓહો, તને આ બધી ગેંગ લઈને હું આવ્યો તને વાટવા?
તમે લઈને આવ્યા?
તાણ
તમે તો પાછા ભાઈબંધ ખરા કે.
આ બધા કે એડો પેલા ઉણાજી નીકળ હોભળો કાળુજી.
રઘુજી આવો. ઓહો, તમે જેમ હવના શેળી રહો.
આવો.
હો લાલભા, શાંતિ?
હા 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 કાળુજી.
હવે હું કહેતો હતો કે છોકરાને મોકલ્યો તો ઘઉં વાટવા, બરોબર?
હા હા
એટલે આપણે મુહૂર્ત કરવાનું છે સારું. હું તમને કહી દઉં, રાગ રાગ વાઢવાના, પણ ઘઉંની ઊંડી ના વેરાવી જુઓ.
હા હા ઘઉંની ઊંડી ના વેળાય. હો અમે ત્રણ ત્રણ જણા.
કેટલા જણા છો તમે?
ત્રણ જણા અમે.
ત્રણ જણા છો ને?
હા
અને કાકા તય વટાડજો, દાતરો કાચીને વધારે નતો મેલ્યો એટલે ક્યાં દાતરો પેલા કોકના બેંડા હતા એમાં ઉપાડીને આવ્યો.
એવું? અલ્યા એવું નતું કરવાનું ગોડા.
કેમ
હમણાં રાતી કોક દાંતણું લેવા આવી જાય તો શું કરશું?
કોઈ ના લેવા આવી જાય, આપણે રાતી રાતી વાટે.
કેમ ભાભી દાંતેરો લસકો વાટીને ઘેર નતો લઈ ગયો?
ના, આ તો લસકામ રઘુજી પડ્યા હતા ને, તે ત્રણ દાંતેડો લાયા ને એક દાંતેડું તો આ છોકરો તો જ લાવ્યો, એ બધું જવા દ્યો. હવે હું તમને લસકામાં દાંતેડું લાવ્યો લસકામાં, એટલે લસકાનો દાંતેડો હોય પણ આપણો ઘઉંનો દાંતેડો કકરાયેલો નહીં ને, એટલે કાલ કકરાયેલો લાવું ને અને અત્યારે અડધી વાઢો આજનો દાળી.
લસકો ને ઘઉં
એટલે હું કહેતો હતો, છોકરા તું અમનું રે, રઘુજી તમે મોટા હોવામાં આવો, હું તમને બે હારું.
હારું દાંત કઢાઈ લી. હોભળો ઓ તારી મોટા એટલે ઈવાનું જ પેલા બોલાવા ભાઈ બંને ભૂલી ગયા આવું.
મુકાજી
હા
લડતા ને બે આમ ભેગા બે હારું હો, પણ લગાડે લડવાનું નહીં હો.
હા. હમ હમ
લેડો આમ આવો તમે બે.
કાળુજી હું આટલા બે જઉં.
ના રગા, તું આટલે બેસ આ પછીમાં, અને મુકા તું એના લાલમાં બીલી પછી બેસી જા.
તાન હું કી પાણી બેહું?
લાલભા તું આમનું તું મુકા છેલ્લે જાય પછીમાં, એક પછીમાં પણ એક પછીમાં જજે, બરોબર? હા, કેળી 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 હા ખોલ્યા એ મારું બોલો સારું કરવાનું છે, કઈ ઉતાવળ ના કરો. એ છોકરા
પાવ મારું મન તો રાખતો જ નહીં કે મુકાજી મુને સારું કરી છે.
એટલે હવે વાટવા આવ્યા છો કે બોલવા આવ્યા છો?
વાટવા દા આઈએ અમે તો.
રઘુજી આપણો ઘઉં હારા વાટવાના આવ્યો, આ કહી દીધું તમારું. અને વાપરો વાટકી રીતે બેન વાટો.
હા
અને હું કહેતો તો રઘુજી હરખું વાટજો પાછા.
હા, Complete complete.
અને મારી એક વાત વાપરી લેજો કોણ ખોલીને, તમે જેટલા મારા એકણ વાઢવા આવ્યા છો ને, હા, એટલો નીકળ હું તમારે વાઢવા આવ્યો, બરોબર?
હા. હમ
હા
વધારે ને આપણે મજૂરી જોશે. મજૂરી નહીં ભાઈ
એટલે
કાકા,
ઉભરા આઈએ.
ઊંધેર હા,
કાકા ગો ગો ઉડા.
એટલે ગોતા ઉડત કે એવું તાન સકરે વાવે છે, તમે આયા છો
છોકરા બેઠા બેઠા બેલવું જ છે કે
છોકરા તારે
તાર.
જો વાઢવું એને ખબર પડે.
બેઠા બેઠા બોલવું છે તારો બાપ તો કોણ આગળ મોન તને કટકા થારે તે ખા મંડી બેઠો બેઠો ધૂળ બીવડા.
ઓ યાર,
હા ખોકી યાર, આ તો નહીં લસકો તો તમે હું આમ કૂતરામ પથે વાટી નાખશો.
ઓ તારી આટલું તો સારું વાઢું યાર.
અલા યાર ચમ લડવા કરો?
હા ગયો આખો
હું કહું છું કે આપણે દસ મહિના ઘઉં વાતર લાગશે, પણ એક એક ડોકો વેણવાનો છે, એક ડોવાનો ના રહેવું જોઈએ.
હા
હં, નકા માર છોકરા કાચી મહી નાખશે.
ઓ
મહી નાખી તમને.
ઓ તારી એક તો એક ગાની હુંડરમાં આયા છે. અરે કહું ડોશીને માર ખાવા આયા છે, અમને તો કઈ ખબર જ પડતું નહીં.
હવે હું કહું શાંતિ શાંતિ વાતો, પછી કાલ આવશો ને વાટવા?
ઓ હો હા.
હું મંગાવું ખબર?
હું મંગાવો?
ચા.
ગોઠારી ભિખારી એકલો ચા ચા
પેલું પેલું હું મંગાવ્યું, ગોઠિયાએ મંગાવ્યું.
તો બરોબર, નકર ચા એકલો મન નહીં ભાવે, મને
ગોઠિયા.
હા રઘુજી, વાટવાન કરો, હેડો લેડો.
એસિડિટી થઈ જાય.
છોકરા તું સાઈડમાં બેજે. અલે તું સાઈડમાં બેસ. તાણ લાલભા,
હા.
તમે એવું કરો દાદા, એ મગું ચમ રહો આ મગું. લાલભા, તમારું કોમ મને ગમ્યું.
હા, હું આ તો છેકથી જ વાટતો જ વાટતો આવ્યો છું, વાટું જ
હા, આખી જિંદગી વાંચતા હશો ને વાંચતા રહેવાના.
હા હા
ભગવાન આખી જિંદગી ઘઉં વટાવતો રાખો, બરોબર?
હા.
તાણ સારું જ કીધું ને યાર, તને ખોટું લાગ્યું પણ
બીજું તો કોઈ સારું ના કીધું. એટલે આ વાપરી તો
તાણ પણ
ઓ વાટો
કાકા એને રહી ગયા, કાકા એલા વાટો.
વાટું શું લે છોકરા, તારા તો ઓર્ડર જ કરું શકો કોઈ.
છોકરા વાઢી.
કાકા ના
અલા રગલા યાર, ઇમનો જાતો ઇમનો મારો.
એ લાના કાકા માં કાચીને બોલાવું.
તારી કાચી મોહણમ કાલ કે મારા પાડું ને બોલાવું છું.
કમ્પ્લીટ કમ્પ્લીટ આપણે લોકો ના ભેડાવું. હા, એવા એવા વાટો.
મસાલા બસાલા દારૂ બુટલી બુટલી ઓન માટે લાયો, ઓન માટે લાયો મસાલા બસાલા બુટલી બુટલી.
હા, આમાં જો માઈ
મુકા એક જ પાથરો જો લાઈન મો એવું હોય ગમ.
તને એવું કીધેલું કે પેલો સરગલો દારૂ રહ્યો અને તું પોટલીની વાત કરે ને,
ગામમાં એવું હોય મને જોઈને આ પહેલી વખત જય બા.
હું મુકલા માટે બે મસાલા લાવ્યું તું.
મસાલાની વાત ના કર, તું પોટલીની વાત વચ્ચે લાવે ને તો મારું છે પેલો રગલો વાઢવાની હળી ચોપે નીકળી જા.
ના હોય.
હળી ચોપ છે ગવામાં ઉભા. હા, બોલ્યા કે બે રે.
કોઈ હાથમાં નહીં આવે બાઉ, કોઈ હાથમાં નહીં આવે.
હા, તાનું અને ઊંડીના બેટા બીજું પાવ બધાને કહું.
હળી ચોપી દીધી પછી તો.
ઓવે હું હું જો તા પહોંચીને બેઠો ફોન રાખો, તમારી ચોકડી કરું. મુકલા વાઢવાંગર તાકે વગર
એવું તો લેવાનો.
હું માં કાચું બોલાવ વાઢવાંગર.
મુકેશજી, આ મુકાજી, આપણને તો દારૂ, આપણને તો દારૂ થી એનર્જી છે પાછી. આપણે દારૂ બારૂ ગમતો નહીં.
રઘુબા, ઓ રઘુબા,
આપણને દારૂ ની કોઈ વાત કહી દે ને તો આપણે હરી ચૂપી દઈએ પા.
એ એ મુકલા પાણી બે દોસ્ત હતી લા.
વાટવાંગર
રઘુજી વાત કહું આમાં દારૂ આમ પૂછો કે દારૂ લાયા હો કે?
હા પીછે દારૂ લાયા હું કાળુજી,
કાકા ના, દારૂ બારૂ તો અમારે બાધા ચાલુ છે.
હું બોલ્યા?
દારૂ લાયા હો તમે?
હા, હું બોલે હું બોલે.
આ બોલ્યા બોલ્યા હું ઢેર આયા છો તો બરોબર છે. હવે દારૂ પીવા એક થાપ માર્યો ને તો ઘઉં વાટવાની જિંદગી આખી જિંદગી આ બેઠા બેઠા ગોઠિયા ખાતા પડશો.
મજા નહીં રે.
અમે ગોઠિયા ભાવે નહીં કે ગોઠિયા ખવડાવો.
હા તે કાલ ખવડાવું તમને ચાંગ ગોઠિયા, કાલ નાસ્તો કરાવું.
ખવડાવો તા.
આજ તો કેવું થયું ખબર હે રઘુજી?
બોલો.
આ છોકરાને કાચી રહી ને મારે ઓછી ઢોકળીનો પડ્યો કે ડોહા તને ઘઉં વાઢવાનું ચાલુ કીધું હો, ઘઉં વાઢવાનું કર અને બધાને મજૂરને ભેગા કર, અને ઘઉં વાઢવા ના જો ને પોસી ના વાઢી ને તો કે ઘરમાં પહેવા નહીં દઉં.
હમ હમ
આ કેવું કેવું બોલું જોજો.
ઓહો.
એટલે મારે આ છોકરા બેવાની આ દોડતું દોડતું આવવું પડ્યું ગામમાં.
હમ
આમ પછી તમે ચાકડા આયા તે છોકરાને મોકલ્યો કહેવા.
ઓહો.
એટલે હું કહું કે શાંતિ શાંતિ હારા વાજ્યો, નકર ભરાવા છોકરાને કાચી કાય થયેલી છે અને ધોકો લઈને આવશે ને તો આ ઘઉંની રમત કરે ને તો તમારી રમત તમારી દે અપાઈ.
હમ હમ
આ કીધું તેમાં હું કઈને બોલું છું.
ઓ તારી કાળ મુઢી, આ ડોશી ઓન ચકણ આવી મળી છે. ઘઉં વાટવા અમે આયા એવો અમને નહીં મળ ડોશી વળગી પડે એનો ભાઈ.
છોકરા તને નહીં કહેતો લે લાલભા, છોકરા તને કહું
હા,
હા,
અરે થોડું ફોન ચાલો.
ઘઉંના ડોના વેનતો વેનતો રહેજે, તું ડોકા પડી ના રવા જવું. આ કીધું તને.
લોકા ના પડે કાકા.
ડોકા વાંચતો રહેજો હો. આ કીધું.
એ લીલો પોપટ લે લીલા ગોમજો તો રે. લે
રામ પોપટ કુદ.
તમારી માયો મરી ગઈ કે મોય વાયો
આવું ના બોલાય લે, આવું ના બોલાય. વાટવા શું વાટવા એ સારું ભજન ગોલ્યા.
ભોજન.
હા, હું
ડગલા
આખી આખી રાત નીકળી જાય.
ભજન ગાઉં.
અને એક વાત કહી દઉં, આજ તમે મારા અહીં આવ્યો ને તો કાલ તમારી કણ, પમદાર અમારી, ત્રીજા દાડો તમારી, બરોબર?
હા હા, એક
એ રઘુપતિ
અને
રાવ ગમ.
રાઘવ રાજા રામ.
આવા બંધ થો, બોલવાનું બંધ કરો. પેલો ભૂંડ રેખા એવો તમારો અવાજ છે, અને ભેગો ભૂંડ આવી જાય તો ઘઉં વાઢવાની જગ્યાએ હમણાં બધા ઘઉં ભાગીને જતું રહે. હા હવે ગમ્યું, હવે ગમ્યું.
પછી રગડા કાળુજી.
અલ્યા તું હરખા કલ્લા નાખ રઘુજી.
હા,
હવે ગમ્યું તમારું કોમ, ગમ્યું મને, એક નંબર ગમ્યું. તમે ઘઉં જોરદાર વાઢો હો.
તાણે ગમ.
આ રઘુનું મશીન થી જેવું મશીન જેવું જ વાટ.
મારી માની છો કે હું કલાકનો બેઠો છું અને ઓને સમજાવવામાં સમજાવવામાં રહ્યું અને પોછી લઈને શેડો હેડે છે અને અમે છીએ પાછળ, એટલે ઓની કાચી આવી જાય ના એના પેલા અમારી પોછી પકડવી પડશે, નકર અમને એક ધોકો છેલ્લે પકડીને મેલ દે. એટલે સ્પીડ કરવી પડશે, બીજું કોઈ નહીં.
કાકા વાઢો.
વાઢું છું છોકરા.
મને તો કાકા ચાંગ ગોઠિયા વપરાય.
એટલે ચાંગ ગોઠિયા તારે તો કન તું દેવતા મેં રમજવા લે કે હોય વાત કર્યું છે તો કન ચાંગ ગોઠિયા લેવાતી વાત કર્યું છે.
કાલ તો રાતે કાલ હું નહીં આવું વરાગજો. મને તો ચાંગ ગોઠિયા ભાવી.
અરે છોકરા કાલ આવજે ચાર ગોઠે ખાવા નહીં.
લે છોકરા આ તું લેજે દાંતેડું વાજે થોડા.
હા હાડું.
હા તાને મારે રહ્યું ને મારે છોકરા તારી કાચ એ છોકરા તારી કાચી હમણાં ભાજી નાખશે તોટે હરખાવા એટલે આ તો લસકો બીજો હતો તું આમ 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 ખંચરી નાખે.
આ છોકરા બે રહ્યા વગર તાર કાકો વાડી કઈ નાય. આ તો હું ભૂંડ હતી.
હા હરખા હરખા ડોકા વાત લે, ના તારી કાચી જો હ ડોકા કરતા બરતા ભાજી નાખશે.
આ કાળુજી તમારી વાત કહું, આમ આવ.
હું જાઉં એમ નહીં આ બુવાય બોલો.
આમ તો કીધું દારૂ વાળું છોટો પડ્યો તો આલો છોટો મારી પછી સ્પીડ લગાવીએ.
એટલે મોકલા તું ચાનું પીતું શીખે? હા છોકરા, કાકા હા ખા હા ખા, તારા નહીં બોલું.
દારૂની વાત કરી.
તું ચાનું દારૂ પીવી એમ કે છે?
કઈનું અઠવાડિયાનું ચાલુ કર્યો.
ચાલુ કર્યો ને? હા, તો અઠવાડિયાનું ચાલુ કર્યો ને તો કાલથી તારી ડોશી મારવાનું ચાલુ કરશે તને.
કેમ કેમ?
આ કીધું, તારી ડોશીને ખબર નહીં હોય કે આ મુકલો દારૂ પીવો છે.
માર ડોશી રે, માર ડોશી જીવનમાં કદી એક ધોકો નહીં મેળ્યો અને આવું મને ધોકા મેળીને કાઢશે એમ.
હા, અલ્યા આખી જિંદગી દારૂ પીવાની જગ્યાએ એક ધોકો ભોડા મેલશે ને તો હવે જીબ્બાની જિંદગી તું મોહણીયામાં પડ્યો છે, મોહણીયામાં. આ કીધું તને એટલે ઘઉં વાટવાન કર, નક બાકી હું હુંઢેર આવું નહીં. હું રઘુજીના અને લાલભાના હુંઢેર આવ્યો, બાકી તારા હુંઢેર નહીં આવું. નહીં વાઢન તો ચોખ્ખી વાત છે ને તું.
આ બે ગયો બે ગયો બે ગયો.
હા છોકરા, એ છોકરા દાંતરું વાલ, એ છોકરા દાંતરું ઈડી વાલ દે, દાંતરું વાલ દે.
એ આગળ લે. દાદુ કાકા લેવા દીધું હોય તો એનું બુટું દાદી દીધું.
હું છોકરા વાત કહું લ્યા, ઓમાય ચો છું લ્યા, ઓમાય. હું ચેમ આટલો ઊભો છું ખબર છે? કે તારી કાચી પાછળથી ધોકો છૂટતો ના મેલે ને એટલે હવે જોઉં છું, નક
જો જો તારે જે બોડું ફોડી નાખશે કાકી.
હોડું ફોડી નાખે ને એના પહેલા હવે ચેકિંગ કરું, નક આ ત્રણ જણા વાટે ને એના હોમો મારી આબરૂ ના જાય. એટલે તું શાંતિ શાંતિ ઘઉં વાઢ અને એકદમ હરખા વાઢ.
હા હાલ હું વરકાવાનું.
હ નક્કી આ ચિયો ભૂંડ વાઢવા આવ્યો તું એમ કે છે, બરોબર?
હા હારું.
રઘુ તારું કામ ગમી યાર મને.
હા બોલો.
તારા એકર હું આવ્યો ને એક ઊંડીનો દોનો નહીં પડવા દો, ઊંડીનો દોનો.
હમ
હા
ઊંડી નહીં યાર, ઊંબી.
હા, એ એટલે મારે યાર જે હોય બરોબર.
ઊંબી.
હવે તું રહ્યો આ ધોતિયા બોતિયા પહેરવાનો કાઢી નાખ, આ કીધું તને.
અરે ડોહો તો દોસ્તો ક્યારે
ડોહો યાર, ડોહાન તો તે સોફી યાર.
હવે ધોતિયામાં ઊંડી પહેરી જાય ને તો આખી જિંદગી ખરા મરી ગઈ તાનું. અને આ પાઘડે ને બાઘડે સિસ્ટમ આપણને ના ગમે. આપણો દેશી ટોપી અને એક બંડી અને એક ચડ્ડો અને એક બૂટ, ત્રણ ચાર વસ્તુ પહેરીને આવવાનું, બરોબર?
ચડ્ડો
બરોબર.
હા, એટલે તું હવે આપડે રે ને, હું કાલ તારા ઈ વાઢવા આવ્યો, હુંઠેર
હમ
અમારી કની આવો
આવ્યા છો ને તો હુંઠેરની રીતમાં તમારે રહેવાનું. બાકી આ કીધું.
તો અમે તો
આ હા હા હા, અલ્યા હા હા, મારા ઘઉં જેવા વાઢાઈ લે, મને કેટલા બધા વાઢાઈ લે. ઓહો, અધમાં પછી આવીને લે. રઘુજી મારી માની શકો ને તમારા પાછા તો પેલા મશીનમાં ચોકસો પડે ને એવા ઉભા ઉભા કમ્પ્લીટ પડું છું.
બોલો કાળુજી. હમ
પણ એક વાત કહું તને, આ મુકલો રે ને મુકલો
હમ
કરાઈ દો.
એ તારા પાથરા બગાડે છે, એ વાત સાચી કહું તાનું.
ઓવો એ સાચી વાત છે.
એમ કેવું છે મારો છોકરા.
હમ
અરે
અલ્યા લાલભા, આમાં લાલભા, એ લાલભા, ઓમ તો કોકી
હા અલ્યા બોલો.
હું કેવું કે આપણે તમારે ત્યાં ઘઉં વાટવાના આવી.
મારે તો પમદા ચાલુ કરવાય.
આ તો હું ઊભો ઊભો ફરી જાઉં છું ને, એ કેમ ફરું છું કહું? તમને એકલાને જ કહું છું કે મારી ડોશી ધોકો એનો હના પડે ને.
આઈ
આ હું ચમકાવો છો યાર મને.
એટલે એ તમે ધમકી ગયા.
આવા ના, એના પહેલા હું ચેકિંગ કરું છું એટલે તમે વાઢો અને હું હવે જોઉં છું.
હા હાડો હા
એ મુકા વાઢવા કને કોણમાં ભટું પી જાય ને તો આખી જિંદગી કોણમાં કોણમાં જ રમશે. હા, તાન વાટો વાટો વાટો
હા, એટલે તમે દાંતરો જઈ ગયું.
દાંતનું ખબર રાખવી પડે એ તો. હા, જુઓ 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 જુઓ, ખોવાઈ જાય તો હજી પૂરા ત્યાં રખતાય નહીં ભર્યા.
આ ગબ્બી મુઢાને જ ગાલ દીધું લાગે. એ દાંતરા તો એકતા નહીં પડે કો મરી જા મરી જા મારી ગાંગલી.
કાલ જ છોડાયું ને પછી વાયકન કેસ થાય એવું કરીને ના મેલું. નકર હજી પૂરા ક્યારે એકતા નહીં ભર્યા. વાત કરું તે જળ્યું તારું.
આ રહ્યું તારું દાંતું. હા
આ તો વિદેશી છે દાંતેડું.
કાકા, દા દાંતરા હપ્તા કયો તે ગોડા થઈ ગયા.
હા, ઓવા
દાંતરા હપ્તા આવી.
અરે છોકરા, એ તો આવી.
અલ્યા તું કેવી વાત કરું છું? દર પચાસ રૂપિયાના ગાય તો પચાસ રૂપિયાનું. હા, એક હપ્તો ભર્યો છે, હજી બાકીના ચાર હપ્તા ભરવાના છે.
દાંતરા હપ્તા ના આવી કાકા, બાઈક ને ગાડીઓ નો હપ્તા આવી.
અરે એ તો ઘડિયામાં આવતા પેલા.
અમારા જમાનામાં હપ્તે મળતું દાંતેડું.
હા, દાંતણ લુગડાના,
હવે દાંતેડો લેવા તો બે ભાઈ પચાસ રૂપિયા બે તમારે દાંતેડું ટપલે દાંતેડું વાળી
બૂટના, બાગડીના બધા આવતા, લુગડો બધો
તાનું. આ ચપ્પલ લેવા જતા ને તો સો રૂપિયાની ચપ્પલ હોય ને તો એ હપ્તા શું કરવાનું કયો?
તોય આપતા.
એમાં કાગળ હોય તો હપ્તો થાય ને બાકી કશું ના થાય.
હો,
હવે લોન ના થાય, શું કરવાનું? એવું હતું અમારા જમાનામાં.
લોન જતી તોય સારું.
આવા તમારા જમાનામાં તો કેવું નીકળ્યું છે તમને ખબર નહીં હોય બાકી તાનું.
સિસ્ટમ નીકળી છે, પૈસા રોકડા કેશ.
હવે તો પેલા ઓમન ટચિંગમાં લીટો કરીએ ને એવા ફોન નીકળ્યા. અને અમારા અમારી જિંદગીમાં ઓમ આમ ચોપો ચોપો દબાઈ દબાઈને તમારા અંગૂઠા ગહાઈ ગયા.
હા
વાત કરો તે તમે તો ડાયરેક્ટ આમ ફોન લીટો જ કાઢો છું. વાઢો હવે મસ્તી કર્યા ગન.
કાળુજી, આ તો પેલાની તો વાત જ ના થાય.
હા
રૂપિયા પડે કામાં કેટલું આવતું, આટલું બધું રૂપિયામાં આટલું બધું પેલા આવતું. એની જગ્યા એની એની જગ્યાએ અત્યારે રૂપિયાની આવી ગોળી નહીં મળતી કે.
હેડો તાર, હું તો બેહું થાચ્યો હવે મારું મગજ. હા હેડો વાત હતા. રઘુજી લેડો તાર બાર વાગી ગયા.
બોલો કાળુજી. હમ
આજની ઊંધેલ થઈ ગઈ. હવે કાલ આવી જજો પાછા, ન કાલ તમારી આપવું
કાળો તારીખ ના તારીખ કેમ કો?
કાળુજી,
અમારી પટાઈ દો એટલે પટી જાય.
એ એ કાળિયા, કાલ મારી કણ તમે ત્રણ જણા આવી જજો.
હા અલ્યા પણ અમારું પૂરું કરી નાખો એટલે તમારે કઈ ઊંધે ચાલુ કરી નાખીએ. હા
અલ્યા પણ મારા ઈકન ચાલે એવું નહીં યાર, મારા તમાર
એટલે કાલની વાત કાલ. એ છોકરાઓ અમારે લે.
પેલા તાર કાચીને કી આવજે કે કાચી કે કાકા ઘઉં વઢાઈ
શું કહે?
આપણી લેવલ પ્રમાણે વાટી દ્યો.
દીધા ઈ. હવે અ, થોડા બાકી છે એટલે કાકાને કોઈ બોલતા ના.
એ ભાઈ ભાઈ
એટલે હા ખોકી યાર, અમારી વાત તો હોભળવા દેતા નહીં. તાર કાચીને કહી દેજે કે કાકા ઘઉં વઢાય છે અડધા મજૂર કરી, નકર જો ઓગનામાં ઢોકું લઈને બેઠી છે. એના પેલા તું અઠો અઠો જઈને કહી દેજે, પછી હું ઘેર પગ મૂક્યો, નકર નહીં મૂકું હો.
કાકા, ઘ તો લીલા લીલા વઢાવા માંડ્યા.
તો લીલા સુઈ યાર, આ બધા હુકાઈ જવા થયા, જોતો નહીં યાર, હુકાઈ જાય.
આ જો તો ખરા ઉંબીઓ કા દોવાનો જેટલો લીલો એટલો દોણો અંદર જાય તો દોણા બધા ફળો.
એ તો હુકાઈ જાય હવે વટા. એ રઘુજી હેડો, પટી ગયું જે ગયું મોડું થા પછી તમારે પછી હું પણ મને વાટવું પડે.
પટી ગયું.
પછી તમે એમ ના કહેતા કે અમે તમારીથી હેડતા નતા, હું અમને તેમને અમારીથી તમે ના હેડો.
લે ખાવ ને મસાલો, લે ખાવ ને, લે લે તો ખરા,
મસાલો ખાહી તું
લાવ લાવ.
લે મસાલો ખાવ.
લેડો હો.
ચી આ તો કરો
હવે કાલથી આવી જજો, વહેલા આવી જજો તો પટી જાય હો.
હા રેડો.
હેડો.
લે એ ખાવ ને મસાલો, લે અમાય મસાલો ઘેરથી લઈ આવવાના લઈને.
ના નહીં નહીં ખાવ, હેડો.
હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.